હાલ ચોતરફ મહારાજ ફિલ્મ સામે વૈષ્ણવો અને સનાતનીઓ દ્વારા વિરોધનો વંટોળ જાગ્યો છે. જૂનાગઢમાં પણ આજરોજ મહારાજ ફિલ્મનો વિરોધ દર્શાવી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે વૈષ્ણવ આચાર્ય રઘુનાથજી મહારાજ, દાનીરાય ગૃહ, વૈષ્ણવો અને સનાતનીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને મહારાજ ફિલ્મ પર કાયમી પ્રતિબંધની માંગ સાથે વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિરોધમાં મહારાજ ફિલ્મમાં હિન્દુ ધર્મને ઠેસ પહોંચે તે રીતે કેટલોક ભાગ રજૂ કરાયો હોવાનો વિવાદ સર્જાયો છે. અવારનવાર બોલિવૂડ દ્વારા વારંવાર હિન્દુ ધર્મને ઠેસ પહોંચે તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ આવેદનપત્રમાં મોટી સંખ્યામાં મહિલા વૈષ્ણવો પણ જોડાયા હતા.
હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય એમની વિરુદ્ધમાં મહારાજા મૂવી યશરાજ ફિલ્મ્સ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે, જેની અંદર અભિનેતા આમિર ખાનના દીકરા જુનેદ ખાને અભિનય કર્યો છે, જેની અંદર હિન્દુ ધર્મના સંતોને વિલન તરીકે, ડાકુ તરીકે ચિતરવામાં આવ્યા છે. એમને કોઈ પણ પ્રકારના કેરેક્ટર વગરના ચિતરવામાં આવ્યા છે. આ ફિલ્મ સૌરભ શાહની નવલકથા ઉપર આધારિત છે, જે નવલકથા પાયો પાયા વિહોણા આક્ષેપો કરે છે. એટલે અમે સૌરભ શાહ, એના પ્રકાશન હાઉસ તેમજ એને સિવાય નવલકથા અને પિક્ચર અને તેમજ પિક્ચર બનાવનારા અને એમાં સહયોગ કરનારા દરેકની વિરુદ્ધ અમે ફરિયાદ કરી છે અને રજૂઆત કરી છે. અને આ પિક્ચરની ઉપર સંપૂર્ણ રૂપે જેને બ્લેન્કેટ બેન કહેવાય એ પ્રમાણેનો પ્રતિબંધ અમે માંગી રહ્યા છીએ. અને એ બાબતની રજૂઆત આજે કલેક્ટરશ્રીને કચેરી આવીને કરી હતી. હજારો વૈષ્ણવો, હિન્દુ સંસ્થાઓ અને બધા જ અમારી સાથે જોડાયેલા છે. કલેક્ટરશ્રી અમને બાંહેધરી આપી છે કે આજે ને આજે એ આ અમારી રજૂઆતને સરકારશ્રીને પહોંચાડશે.